જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે સવારમાં હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે આપણે સિદ્ધપુર છીએ. બધું અહીંયાનું કામ બધું પતાવીને પછી આપણે ઘરે નીકળવાનું હોય. તો બ્લોગમાં તમે છેક સુધી જોડાઈ રહેજો. તો મિત્રો, આ ભાઈ ચોકથી પતંગ લૂંટીને લાવ્યો અને હવે જો પતંગ એ મારું કેવડું મોટું હોય કે જે ભાષામાં બોલે છે ખબર પડતી નહીં. આ સાઈડ આપણા ગૌરવભાઈ બેઠા, એવા એવાના ઉત્તરાયણ કરવાની હે કે આજે વહેલા ઘેર જવાની હોય ને ઉતાવળા કહીને ટેન્શનમાં હોય કે કે ભાઈબંધ ફોન હવે ઉપાડતો નહીં, ફોન નહીં ઉપાડતો હવે.
ના.
હા.
આવશે તો.
કાંઈ ચલા વાગ્યા તો
સવા નવ વગાડ્યા.
સાડા નવ થઈ ગયા. આપજી શાંતિ રાખો. તો મિત્રો, આપણે હાલ સિદ્ધપુર છીએ અને આપણે બધું કામ પટાઈને પછી ઘરે નીકળવાનું હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા ને આ સાઈડ આપણે પહેલું નાવા બેઠો ભાભી નવરે, આ સાઈડ આપણે સિસ્ટર બેઠી હ રિહાઈન. આ સાઈડ આપણે જમવાનું તૈયાર જ છે. શું બનાવ્યું? દાળ ભાત બનાવ્યો. તો એની હવે ખાવા આપજો મને. અને આ સાઈડ રોશની અને ભાભી ઉભાઈ શિકારું કરી બે જણા. રોટી પીવી
ચોરી ચૂપકે કોકની વાતો સાંભળવી.
કણ કોણ અંદર ખાલી બે લડાઈ કો બે જણા લડા હતા. તો મિત્રો, આપણે હવે જમીન પછી ઊંઘવાનું હોય શાંતિથી. તો આપણે પેલા જમી લઈએ હવે. હવે લાવ થાળી. ના, થાળી આપજો. હમ કને હેઠા વાહણ પડે, હેઠા લઈ લો બાપા હોયથી. મારી જોડે હેઠા હેઠા લાવો તમે તૈયાર. થાળી નહીં હાલ દે તમે.
મિત્રો, આ સાઈડ કાચી ચા મૂકી અને આ સાઈડ મહેમાન આવ્યા છે આપણા.
એ તો ગયરો વધુ ના આવે ખાતું.
ભાઈને કેન્સલ નહીં.
એ તો કઈએ મળી જાય.
આ સાઈડ આપણા મહેમાન આવ્યા છે અને આ સાઈડ આપણે જેન્સી રમો. જેન્સી હું પહેરી હતી. મિત્રો, આ સાઈડ જેન્સી ચા પીવા બેસી. શું થયું જેન્સી? ચવણ લઈ દીધું? આ પડ્યું ને હાલ વાટકા માલ.
માર પાણું હું તો એમને બેઠી.
જો તમે હસું કોલ છે તો.
કે હાલો કે થોડું કે તો જો જેન્ચુ ચા તો પીરી પણ જો ચવાણું શીખું નહીં લાગતું કુ જેન્ચી તને મંડી ખાવા.
બિસ્કીટ ને ચા ખા હ. જે અળકાઈ નહીં નહીં.
અને આ સાઈડ આપણે સુંદર ઉઠી ગયો ને ટેન્ટ હું મેલતો નહીં. સુંદર હું થયું?
મુझे नहीं मैं
એ સુંદર ઊંઘમાં ઉઠ્યો એટલે બોલશે જ નહીં.
વશ શાકભાજી આવી છે.
શાકભાજી આવી જા તને લેવાડે દોડ.
મારું કોણ ખા?
એ તો અધો નહીં, એ તો કોઈ બી ખાઈ જા. તું તાર મિલીને જા, જલ્દી જાય જા શાકભાજી લેવા. આયા આયા જો એ ભાઉભાઈ ને આયા જો,
મામી સ્વાગત.
તાર માની શોગન આયા જા.
ધાવતો ધાવતો કે જય શ્રી રામ બોલજે, જય શ્રી રામ, જય શ્રી રામ બોલ કે કાળું, જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ. લાજે હું લઈ બધું હતો. અલ્યા તારી આજ તો, અલ્યા આજ તો ડુંગળા તૂટી પડ્યા હે, જલ્દી ખાવા હડો, ડુંગળા તૂટી પડ્યા. કાજુ કાજુ તાર જાન નહીં ખાવાનું, આ તો માર માટે લાયા, માર માટે લાયા, તાર નહીં ખાવાનું.
જા હેડો.
હા હાલું, હા લે આ તને
ચંપુલાલ બોલાય બોલાય કોઈ ભયા
છોકરું ડાયું છે, મારું છોકરું ડાયું છે.
કોણ લાવી મમ?
કોણ લાવ્યું છે મમ? વિજય કાકો કે એવું કે વિજય કાકો લાવ્યો?
કોણ લાવી તું ભયા મમ?
કોણ લાવ્યું તું મમ? હા
એટલે ફરી ગયો તો કુછ બી પટ્યો. આ કોણ લાવ્યું? આર્યું કોણ લાવ્યું?
આ કોણ લાવ્યું? ભાઉભાઈ.
નાખી દીધું. શું જબરું હલા તો ભય તો પડતું જ નહીં.
અને ભાઉભાઈ કોઈ મેળ આવતું નહીં. આ કોણ લાવ્યું તું કે છે? આ કોણ લાવ્યું? હા
તમે તો હોઈ ગયા. આમ મમ્મી વાસણ ઘસવા જાય. આના સાઈડ હિનલ કાચી ફરી, આના સાઈડ સુંદર રમા સુંદર કરી.
આ કાચું ખાવ.
હું ખાઈ
કાચું.
કાજુ ખાઈ? કોને આલી તને કાજુ?
આ આ તો મમ્મી
હા મમ્મી આલી. આના સાઈડ બધા નાના ટાબરિયા રમી રહી. આ સાઈડ દાદા બેઠા હે.
તો હું લઈ જઈ ચા જલ્દી. આ સાયકલ ચલાવીએ મિત્રો.
સાયકલ ચલાવીએ મિત્રો, ચલાવો તા.
ચલાઈ નાચુકલી બતાવો.
ના ના નહીં બતાવી.
મિત્રો ચલાયા માનો સબ.
આપણો બબુ ચેવો જોઈ રહ્યો.
હાય.
હા, તોડી નાખે તું પેલા ભૈલાની સાયકલ. એ ભયા બબુ, આ જેન્સી તો સાયકલમાં બેઠી, લઈ લે લઈ લે પાલ સાયકલ તારી. ત્રણ સાઈડ મમ્મી ને કાકી બે વાસણ ઘસે. બે પેલા ચમ શેટા બેઠા વાહણ ગાવ. ભાઈલો ને બધા રમવા માંડે. તને કોઈ નહીં રમાડતું? કોઈ નહીં, તું એકલો રમે જતા. હા, એટલે આવડી મોટી તો ના પેલી કરે. મિત્રો, આ સાઈડ મમ્મી લોટ બાંધવાના સાઈડ ચંપુલાલ ચા પીવા બેઠા. શાકભાજી. એ હા, તું કરી લે. ખાઈ.
શાગો.
આ સાઈડ માં શાકો ખોલી ને આ સાઈડ ભાભી ના જિનલ કાચીને એક રોટલો મોડો અને એક શાકભાજી વાટો હન. આ સાઈડ માં યદ્રામાં કરી હી. તો મિત્રો, આ સાઈડ મેમો આવ્યો ગાડી ભરવા જવાનું એટલે
ઘણા દાડ્યા.
ઘણા દાડે ફરી ના મેમા ફરવા ગયો તો.
ઓવા.
ના સાઈડ ચંપુલાલ હવે કેરેટ ભરસી. આ ભરવાનું નહીં મેમાં, ભરાક માં ભાઈ
નો ડિસ્ટર્બ.
રોટણીયા
ચંપુલાલ બિચારા કાળી મજૂરી કરી.
દૂધ આવે
કેવું?
દૂધ દોડું આખા વળી.
આ કગલી તોડીને છે એટલું જ તો.
એટલું જ નહીં, બીજું હા.
ઇન કાકો ને એનો પડા રે ને ભયા, કાકુ ને એના પડી હી. હાખો કે હાખો કે જે.
પૈસા થઈ જવાની પોતાનો પોતાની એલઈડી નું કરી નાખું મારા પાસે.
છોકરું ગાડી રમે છે.
તો મિત્રો, કાલે અમારા મિત્રનું એક ઓપનિંગ હ, તો ત્યાં જવાનું હ.
હાલ નહીં લે, નક્કી નહીં યાર.
લાય મેં લાય તું
એ રોશની માય
લાઈટ
લાબામ તો લાવી દીધું.
તો વાનું નક્કી નહીં તાર.
બોલજી, બોલ
અને
અલ્યા, પણ મારા મમ્મી કાલ અમદાવાદ જતી રહી હતા.
બોલ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા.
કાલે ઓપનિંગ હ કે નહીં એ બધું ખબર નહીં ફાઇનલ, બરોબર નક્કી નહીં હજુ.
રવિવારે.
અને શેનું ઓપનિંગ હ, વ્લોગમાં કન્ટિન્યુ શેડ સુધી જોવું પડશે એટલે મને ખબર પડી જાય. અને કાલના વ્લોગમાં કદાચ આવે તો બાઈક આવે લઈ લે પહેલા.
પેલું બાઈક આવે પેલા લઈ લો, લઈ લે પેલા. મિત્રો, આ સાઈડ માં ખા બી ગઈ, એના સાઈડ લોટો વઘારેલો હતો ને. હજુ તો કઢી બનાવવાની બનાવી તો કેમ પડી હતા. સાઈડ બાપા ભાઈને ખવડાવી.
કરી તું અમુ કળી બની ગઈ છે, મસ્ત બનાવીએ. અને આ સાઈડ મમ્મી અને કાચી બે રોટલી કરી. તમે એવું કરો માં?
મરચું બનાવો.
મરચું બનાવો. ભાઈલો ને જો ઘરમાં
હા, ભૈલું ને ઘરમાં.
અને આ સાઈડ દાદા બેઠા. આ તું જાણ આવી? હા,
હમણાં હમણાં હાલ જ આ જૈસે ગુડુ આપા ગોડુ આપા કૂટ કૂટ કરવા પેલા પેલા પડે જબરી જાય.
જેન્ચુ મસ્તી ના કરો. અને તાર મમ્મા ઘેર ઉતરાણ કરવા જીતી, મજા આવી?
હા, પતંગ તો નતર ચગાવતો છે, પણ પેલા ગેસના ફુગ્ગા જ ઉડી ગયો.
હમ
જો જો પેલી ચગા, જો પેલી ચગા.
અને આ સાઈડ આપણા સુંદરી કાચી ખવડાવી. તું ખાવા બેઠો ઈ? હું ખોઈ ઉપર મોચમ બેન ખાવાનું.
જો પેલી તું જો.
અને સાઈડ જેન્ચુ જો આમ મસ્તી કરો. આ હું કર્યું તે ઘરમાં? જેવું કર્યું
મા મમ્મી
તાર મમ્મી કર્યું? ચમ
ભાઈ
તું ખાઈ રહ્યો? હવે રોટલી જ ખાધી, શાક નહીં ખાવું? કળી કરી નહીં ખાવી?
હા, માં દબાઈ નાખે.
કોઈ નહીં ખાવું? હવે ધરાઈ રહ્યો? પહેલી વાર તાર મોઢા અબડી તું ધરાઈ રહ્યો આજ. હા,
મમ્મી જો જા.
મારા મમ્મી જોડે જઉં? હું તો જવાની જ છું મારા મમ્મી જોડે. હું તાર મમ્મી જોડે જઉં, પણ તાર મમ્મી જોડે જઉં.
ના ના તું જાય તું જાય.
હું તો જાય જાઉં. હું લેવા જીતું
ગો લાખી દઉં જા. પિન્ટુ કાકા લાખી દઉં જા.
તાર પિન્ટુ કાકા જતા? આ મસ્તી ના કરો, જાઉં.
ખાજો ખાના.
હેડો ખાવા, હેડો ખાવાની જ્યો. જેન્સી હેડ ખાવા, ખાવા હેડે.
મેં ચોકલેટ આપા.
હા, ચોકલેટ હાલે તો બહુ મસ્તી કરી. મિત્રો, સાઈડ પિન્ટુ કાકા ખા બે જાય અને પેલી બે ઘરમાં જાય. બોલો, એ જાવ જેન્સી જાય.
લે લે શું
મેં એ નિકન હાલ મેં કરે
લે શું?
અરે આવતી નહીં વાંધો નહીં આવો તો.
આ સાઈડ દીવાબત્તી થઈ ગઈ મિત્રો. તો જી રહી લેડ
નહીં આવ. આ પેલા બિટ્ટુ ના ફુગ્ગા તો હરી જો તોડતી હતી એને તોડતી હતી ડૂચો બગીર ને તો નહીં પતી.
ખાવા હેડો.
હા
જાવડી.
આ છે ફાઈટી ના ગોઈ અને આને અને ડૂચો પકડ મુએ એક બે ત્રણ થાપો મેકી.
કોનો મારી જેન્ચુન મારી જી?
ઓવા કાઈ ને હું ખાતી હતી ને તે મહા મુદામથી ગાટકામ ધરાય એટલે પછી હું ખાઈ ને મારી અને ભૈલા આ આ
તમે મારા ભયા તને તું જ મારી
ના, આ જેટલી કે આ ભૈયા માટે તે ભૈયા ડાયરેક્ટ આટલો ડૂચો પડે ને કે આટલો આ ભૈયા ડૂચો પર ડૂચો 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 ડૂચો.
તોડી નાખ્યો રે.
મન તો હના ડૂચો ભરો.
વાગે જાવ જાવ તું રહ્યા દે. તો ચેવડો મારા ચેવો
એ ભાઈ, આ આગળ જા. આ જો જતી ના કે.
ખાલી મોઢું ચમ દીધું એમ કે. ભોય બેસ હેડ, ભોય બેસ, તને એકડી બોલાવ હેડ, ભોય બેસ, ભોય બેસ.
એક એકો એક એકો બગર બે તગ તૈનો ચોગ ચારો પચાર પાંચ આઠ આઠ નવ નવ આઠ આઠ.
લે છગર જોઈને પપ્પા ખાઈ ગયા. કોઈ નહીં આવે તું માર લે કે મજામાં કે જેન્જુ તું બે જાય પગે લાગે તને. જેન્જુ
મજા વાળા તો મોમ કરી દે, મારા બેટા ખાવા નહીં દેતા. મજા
આ તો ભયો જાઉં પગે લાગશે, જાઉં પગે લાગ જાય.
હાગુ કરજો નગા કરશે ને એક ઓ બગ ગુંજ્યો.
ફોન કર કે પહોંચીને ફોન કરજો કે કે ભયા કે પહોંચીને ફોન કરજો.
પગે લાગો ભાઈ, હારું કરજો અને આભાર દેજો, લખજો, પીજો, ખાજો, આમાં પડી કરજો.
ચો હસો શું કહેતો તો તું?
બાદામ બાદામ ખાયા
હા બદામ ખાવી ને ચો હો
અને મંગાતી.
કુના કે
હા, ભૂત
આગે રે જેન્જુ તું પેલો મારશે જો.
આ તો ભૂત.
મારશે કે હું તો મારે હો કે ભમાયો હો.
મમાયો.
આ તું તાર મોઢું ધોઈ આય તું જાડે ચો થયો ઈ? જે મોઢું ધોઈ આય નહીં ધોવાનું એ આઠું ને આઠું લઈને ઊંઘે. તું ચો ચડી?
ગાસની વખતથી બાપાએ પેલું હું કોના ઉપર જવા માંડ્યા હું આટલા ભાઈ હું
તું ચમ ઈકન ચડી જાવ? હા જાવ તું ચમ ચડી?
આ ફેરી કી કરી ઉતરો છે તો પોપટ થઈ છે.
ઉતર ઉતર ઉતરી જાય.
આ પણ ભાગો ગને.
હું તો ના કરું પડ ભોય.
હા મમ્મી, જાઓ કે જાઓ.
જાવ તો કોઈ લાઈ નહીં મમા ક્યાં જઈ નહીં તોય.
તારો કરવી હતી ફેવિક્વિક?
આ ચોટા
શું ચોટાવું? ઢબુડા ખાલી હાથ ના ચોટી જો જોજે.
અરે પણ આ તો શું થયું?
પગમાં પગમાં ના પડો.
નકો આખો ચોટી જાય.
આંખે બગડી તાર દવાખાનું વોશ ફોડા તારું વોશ ઘટાવા જવું પડે પણ. જો મુઢામાં જો ગાલે રી.
અરે પણ કાચ ચી થઈ
એ તો તો નહીં કશું અંદર.
પોપટ થઈ ગઈ બધી ગાતની.
તું જાકે પોપટ જેવી.
વાવ, ટોબસ્ટી બધા ચોકલેટ
બધો સ્વાદ હતી પોણી.
એટલો મસ્ત લાગે. માં પીવો, માં પીવો.
આ લાલ પીવા નહીં પા પોણી લે.
ના, માં પીવો.
આ પોણી લે રીને પોણી આલ, પોણી આલ.
આ આ પાણી માટે હું લડાવા બાપુ.
અને તું મોઢું તો યાદ હવે આ શેટરના બેટા ગાડી આવી બીજું પે દે.
મામા તો મામા તો ફોટો મળી ગયો મિત્રો, મસ્ત એકદમ. તમે ભૂપ્યો.
હોય.
કાચ જેવી થઈ ગઈ કાચ.
મિત્રો સાઈડ ભાભી અને કાચી બે વાસણ ઘસે બે ગયો. ખાઈ લીધું બે જણા?
પોણી નથી.
પોણી આલુ. અને આ સાઈડ આપણા જાવ ને અહીંયા બે ફરી ખાધું બે જણા.
હાવ, મેં તો તમારા સામે જ ખાધું.
એક વસ્તુ કે
તમે અમને ફોન આલો, અમે પેલા ડાન્સ શીખી હારી કે.
ડાન્સ શીખવા હાલો હેડો.
અરે આ ગયા હતી.
હા, હાલો હાલો.
તું કહેતી હતી. ના, આમ તો
તો મિત્રો સાઈડ કાચી મમ્મી ખા બેઠે ને ભાભીને ડ્યુટી બદલીને રોટલી કરવા દીધી. ખાઈ લો બધા. હા, શાંતિ. શું લેવું મમ્મી? દૂધ લેતા આવજે. દૂધ લેવું? તપેલી લાવો એમને. ક્યાં આ સાઈડ ભજું રમો. શું કરી તું? ચંદન. તો મિત્રો સાઈડ જાવું અને અહીંયા બે ડાન્સની પ્રેક્ટિસ કરી. આ તો બોવડું લાગે. જાવ શીખજો, શું કર?
અરે પણ આ જગ્યા નહીં એટલે.
આટલી તો જગ્યા હ.
ફોનમાં જોઈ જોઈને કરી. આ સાઈડ એનો ડાન્સ, એનો સાહેબ ડાન્સ શીખવાડો.